ભાઈ, અને તમને ખબર નથી, તમને ખબર છે એમ, તમને એમ છે ને કે મુનાભાઈ નથી ખબર. તમારી રામભાઈ મેં આખી હિસ્ટોરી જાણી લીધી છે કે તમને જે 20 વીઘા
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ એટલે કે MB News ગુજરાતમાં. ચાલો મિત્રો, આજે આપણે વાત કર્યું, તમને લોકોને ખ્યાલ જ હશે કે ભારતી બાપુ એટલે કે ઋષિ ભારતી બાપુના જે વિવાદને લઈ અને રામભાઈ ગઢવી, કીર્તિ પટેલ અને Munabhai Chogath આ ત્રણેય વચ્ચે વાદ વિવાદ થઈ રહ્યો છે. ત્યારે મિત્રો, ફરી એકવાર Munabhai Chogath દ્વારા રામભાઈ ગઢવીને વળતો જવાબ એટલે કે રામભાઈ ગઢવી વિશે જે કાંઈ ખુલાસા કરવામાં આવે છે તે એકવાર આપણે જોઈએ કે રામભાઈ ગઢવી ઉપર ઘણા બધા આરોપ પ્રતિ આરોપ લગાવતા Munabhai Chogath શું જણાવે છે અને શું કહી રહ્યા છે તે એકવાર તમે પણ સાંભળી લો.
ભાઈ, અને તમને ખબર નથી, તમને ખબર છે એમ, તમને એમ છે ને કે મુનાભાઈ નથી ખબર. તમારી રામભાઈ મેં આખી હિસ્ટોરી જાણી લીધી છે કે તમને જે 20 વીઘા જમીન છે ને બાકરોલની રામભાઈ, એની ઉપર તમારો ડોળો છે. તમારે આશ્રમને તમે તમારા ગુરુ કેટલા છે રામભાઈ એ કહું છું. તમે એમ કહો ઘડીક કહો કે સોનલ મઢડા સોનલધામ છે એના મહંત છે એ મારા ગુરુ છે, અખાડામાં જે છે એ મારા ગુરુ છે, તો પૈસા મળે એ તમારા ગુરુ એવું ખરું ને રામભાઈ? એટલે રામભાઈ ગઢવી, તમે સારણના દીકરા છો, નીતિ અને ધર્મે હાલો. તમારી પર હું હું થયેલું છે, તમે કોની સામે કેટલું પાણી બતાવેલું છે, એ બધા યુટ્યુબમાં વીડિયો છે રામભાઈ. તમારે સાંભળવા હોય તો હું તમને નાખીશ, મેં તો લીધા છે. તમને જે ગાડીઓ આપી છે તમને ખ્યાલ છે, તળાજાની બાજુનું ગામ છે, ત્યાંના જે એક સમાજનું નામ નથી બોલવું, પણ જે તમને ગાળ્યું દીધી છે ને જે તમે અમે આજીજી કરો છો રામભાઈ, ના તમે એકદમ કામ ઉતરાવો. આ તો તમને ખબર હતું કે રામભાઈ આ કોળીના સંત છે અને આમાં કાંઈ નહીં થાય, પણ રામભાઈ તમે એ ભૂલ્યા છો, કારણ કે અમે સત્યની સાથે અમે હાલે છીએ અને દરેક સમાજને સાથે લઈને ચાલીએ છીએ. અમે કોઈ દિવસ કોઈ સમાજના સંતો પર આવા તમે જે આક્ષેપો કર્યા ને એવા નથી કર્યા. અને રામભાઈ, એ પ્રશ્ન જે છે ને Bharti Ashram અમદાવાદનો, એ આખો સંતોનો પ્રશ્ન છે. અને તમારા ગુરુ હરિઆનંદ બાપુ છે ને એ ખરેખર સાચા હોત ને તેને તમારી જેવા હિસ્ટ્રી શીટરને આ હલકી.
તો મિત્રો, આ હતા Munabhai Chogath. તો Munabhai Chogath દ્વારા વારંવાર કીર્તિ પટેલ અને રામભાઈ ઉપર આરોપ પ્રતિ આરોપ કરવામાં આવી રહ્યા છે, કારણ કે મુનાભાઈ એક કોળી સમાજના આગેવાન છે અને ઋષિ ભારતી બાપુના જે વિવાદ છે તેમાં Munabhai Chogath જે છે વિવાદમાં આવ્યા. ત્યાર પછી તો Munabhai Chogath દ્વારા રામભાઈ ગઢવી ઉપર આરોપ લગાવવામાં આવ્યા છે કે ભાઈ, તમારા જે પણ ગુરુ હોય, જ્યાં તમને પૈસા મળે ત્યાં તમે ગુરુ બનાવો છો. આવા આરોપ Munabhai Chogath દ્વારા રામભાઈ ગઢવી ઉપર પણ કરવામાં આવી રહ્યા છે. તો ખેર મિત્રો, વધારે ડિટેલમાં આપણે નથી વાત કરી, પરંતુ રામભાઈ ગઢવી ઉપર જે Munabhai Chogath દ્વારા આરોપ પ્રતિ આરોપ લગાવવામાં આવ્યા તેના વિશે તમારે શું કહેવું છે અને શું રાઈટ છે, શું રોંગ છે તે પણ એક કોમેન્ટ કરીને જણાવજો. તો ખેર મિત્રો, આજના વિડીયોમાં આટલું. ફરી મળીશું નવા સાથે, નવા અહેવાલ સાથે. આપણી ચેનલમાં નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય હિન્દ, વંદે માતરમ.